ભરૂચ આમોદના દોરા ગામે દિલ્હી મુંબઈ એક્સપ્રેસ વેના પાર્કિંગ એરિયા પાસેના મકાનમાં રહેતા અને હાઇવે પર આવેલા ઢાબાના મેનેજર રાકેશ મહેતાના ઘરમાં તસ્કરો તાટક્યા હતા તસ્કરોએ તેના રૂમમાંથી ત્રણ પોઈન્ટ અઠ્ઠાવન લાખ રોકડા તેમજ અન્ય દસ્તાવેજ ભરેલું આખે આખું લોકર ઉઠાવી ગયા હતા આમોદ પોલીસ મથકે ફરિયાદ નોંધાવતા પોલીસે ગુનો નોંધી આગળની કાર્યવાહી હાથ ધરી હતી આ મામલામાં સૌપ્રથમ પોલીસે દોરા અને આસપાસના શંકાસ્પદ વ્યક્તિઓને ડિટેઇન કર્યા હતા

કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે ત્યારે ડોગની મદદથી પોલીસે ગણતરીના સમયમાં જ ગુનાનો ભેદ ઉકેલવામાં સફળતા મેળવી પોલીસ વિભાગમાં આ પ્રકારના ડોગને વિશેષ તાલીમ આપવામાં આવે છે જેથી તે આરોપીઓ સુધી પહોંચી શકે ડોકરીના સ્થળની સ્મેલ આપી પોલીસની ટ્રેકિંગ ડોગ સિલ્કીને હિસ્ટ્રોશીટરોની સ્મેલ આપવામાં આવતા તેણે ગુનાનો આરોપીને ઝડપી પાડવામાં પોલીસની મદદ કરી હતી જેને બનાવના સ્થળેથી સ્મેલ આપવામાં આવેલી હતી ત્યારે જે બાદ જે શંકાસ્પદ વ્યક્તિઓ હતા એને લાઈનમાં ઊભા રાખી અને તમામની સ્મેલ આપવામાં આવતા આ સિલ્કી ડોગે આ ગુનાના કામે જે સંડોવા ટોમદાર છે ચિરાગ દિનેશભાઈ વાણા નાને ઓળખી બતાવેલો હતો કે જે દોરા કામનો હતો ત્યારબાદ એની પૂછપરછ કરતા ગુનાની એને કબૂલાત કરી લીધી અને આ ગુનામાં જે ચોરીમાં જે મુદ્દામાલ ગયેલો હતો તે તલોદ ગામની સીમમાં જે કેનાલ છે તેની પાસેથી આરોપી મૂકેલો ત્યાંથી એની પાસેથી રિકવર કરવામાં આવેલ છે આમ જે પોલીસ અને ભરૂચ જિલ્લાના જે સીલકી ડોગ છે તેને આ ગુનાના ના ખૂબ જ જુષ્ટ કામ કરી આના ગુનાને ગણતરીના સમયમાં ડિટેક કરેલ છે અને ગુનાના કામે તોમદા ચિરાગ દિનેશભાઈ વાળાના કામે અટક કરેલ છે અને આગળની તપાસ પોલીસ ચલન થયેલ છે